પણ હું કરશું કે તારી મમ્મી તો પૈસા પૈસા કરીને મારો જીવ લે છે.
મોમા પૈસા ખરા ને અવળા વાપર્યા છે એટલે ભેગા તો કરવા પડશે કે
અલ્યા વાપરવાની વાત નહીં કરતો, આ એને વાઈસ પેલા ભેડા અને કાકડી બજારમાં ભાવ છે નહીં, પૈસા આવતા નહીં, ઘેર આવીએ છે એટલે હિસાબ માંગે છે.
તાણે તે તો પણ વાયુ તો વેચે તો હિસાબ આલ કે વેચ્યા વગર હાનો હિસાબ આલવાનો.
અલ્યા બજારમાં મફતના ભાવ બધું જાય છે અને હવે ઘેર પૈસાની વાત જોઈ રહે રે.
ભાવ હોય કે ના હોય ઘેરથી લઈને નીકળે ને જબલો ભરીને એને ઘેર તો બિલ જ જોવે, પૈસા જ જોવે.
મફતના ભાવ આલવું પડે છે બજારમાં, મફતના ભાવ ખર્ચો ઉભો થાય એવો નહીં.
તો પછી કા વવરાય તું
સકરાવાળાને ઘરના આલવા પડે ત્રણસો રૂપિયા કાલ તો.
તે ભાડું તો લઈ જ લે કઈ નું,
પણ એવું તારી મમ્મીના મગજ નહીં પોકતું કે કોઈ ત્યાં ભાવ નહીં મળતો એટલે
પણ હુકા વાઈને બેસી જવું પડે, ખબર ના પડે કે ચોમાહાનું બધું શાકભાજી આવી જાય, આપણે વાવવાની જરૂર નહીં.
એટલે હું બજારમાં પૂછીને વાપવાનું?
પણ આમાં વાયુ છે એનું તો કોઈ કરવું પડશે કમ.
ભણા આવા ભાવમાં બજારમાં લઈને ના જવાય. એક તો દારો બગાડવાનો, મજૂરના પૈસા નેકરતા નહીં. એટલે હું તો એમ કઉ છું, ના હોય તો મસ્ત એક આઈડિયા આવ્યો તારા મામાના મગજમાં.
પાછો એનો આઈડિયા આવ્યો ના હોય તો ડેરી બેસશે બે જણા બે ટોકર ભરીને.
અલ્યા બે જણા બેહવાની જરૂર નહીં, બે જણા થોડો ટાઈમ બગાડવાનો હોય.
તાણ પછી તમે કયો છો એટલે વેપાર કરવાનો કોક કરીને,
દહ ના ચાલી ઉભા કરવાના છે, દસ રૂપિયા કિલો ત્યાં બજારમાં હાલવી, એના કરતા ઘેર બેઠા ચાલી ઉભા કરવા હું ખોટા.
એટલે વખત કિલોના ચાલીસ રૂપિયા કોણ હાલે?
અરે કિલોના ચાલીસ રૂપિયા હાલશી એ તારા બધું જોવાનું નહીં, હું કહું એટલું તારા કરવાનું.
ગોડો અત્યારે ગોડો માણસ હોય ને એ દહના ચાલી તો ના ચાલે.
બુદ્ધિ થી બધું થાય, ચાલી થાય ને હાઈટે થાય, બુદ્ધિ ના હોય તો દહના પહોંચે થાય.
તમારી બુદ્ધિ એટલે હા
હું કઉ છું પેલા હેતરમાંથી કાકડી તોડી આય તું, અને ના હોય તો ગામમાં એક લાડી પડી છે ને, મેં કીધેલું જ છે, એ લઈને નીકળી જા અને લોખંડ ભંગરના હાથે ઠોકારી માર.
હા બુદ્ધિ શક નહીં. આમ લોખંડના હાટા કાકડી હલાય ખરી? અમે શું પૈસા થતા છી
તારામાં બુદ્ધિ નહીં, પૈસેથી એક કટકો આલવાની નહીં. લોખંડ ભંગાર જે આલે ને એના હાથો હાથ ભારો ભાર આલી દેવાની.
અમે શું ભેગું ના થાય એ વળી લોખંડ થી પૈસા ભેગા થતા છે.
અલ્યા પૈસા ભેગા નહીં કરવાના, લોખંડ ભંગાર ભંગાર ભેગું કરવાનું હ.
એટલે ભંગારનો ધંધો કરવો હોય
અલ્યા તારામાં બુદ્ધિ નહીં, એ ભંગાર ભેગું થા, કિલો કાકરી હોમી જા, કિલો ભંગાર હોમું નહીં આવે.
આવા તો ખરું.
દસ રૂપિયાના ભાવની કિલો કાકરી છે તો ત્રીસ રૂપિયાના ભાવનું ભંગાર નહીં આવતું હમું.
હા, વાત સાચી, વાત સાચી.
બેઠું કે ના બેઠું મગજમાં?
બેઠું બેઠું, આમાં મગજમાં બેઠું. મેં વળી કીધું લોખંડના હા,
ખાઈ ખાઈને તારી બુદ્ધિ જાડી થઈ ગઈ છે.
મેં કીધું વળી આ દસ રૂપિયાના ભાવની કાકડી લોખંડ ભંગારમાં હલાય ખરી? આમ લોખંડ ભંગારનો શું આવે કીધું.
એટલે ના હોતું તું જા લારી લાઈ અને બૂમો પાડી પાડી અને જે લોખંડ ભંગારમાં હાટે જે વેચાય ને વેચી જ માર.
હા, કાકડી તોડી
ઓવા બોલે તો બોલ વેકા, નકર ઘેર બેહી રહ્યો તો મોઢા મોશો પેસી.
કશો વાંધો નહીં. એટલે તમે નહીં આવતા?
અલ્યા હું નહીં આવતો, હું કાકરીની વાર રાખું છું ખેતરમાં, તું ગમમાં જા હાલ ના હાલ.
કોઈ વાંધો નહીં, જવું તાણે, બીજું તો શું કરું?
અને વાર રાખજે, પૈસે કોઈને કાકરી હાલતો નહીં, ગમે જેવો મોટો આગેવાન આવે ને તોય.
કશો વાંધો નહીં, જવું હેળો. પેલા
ખાવી હોય ને તો કે લોખંડ બંગાળ લેતા આવો.
તોડતો જાઉં બે જબલો હાલ.
હાલ બે જબલો તોડતો જા જાહેર.
કશો વાંધો નહીં, હેળો.
અને મેં કીધું એટલું યાદ રાખજે, મફત કોઈને હાલે ના.
નહીં હાલતો,
નકા કાકરી ને ખાવાના તો ઘણા રચ્છા છે ગામમાં.
હજી જાય નહીં, પેલા પેલા મફત ના હાલતો.
કાકરી આપણી મરચું મીઠું ઈવાનું ઝાપોટી બેઠા બેઠા મોચામાં બેઠા બેઠા, એટલે મફત કોઈને ના હાલતો. હું કીધું
કશો વાંધો નહીં.
હા અમુ મજા આવશે. દસ રૂપિયાનો ભાવ તો બજારમાં આલવી કિલો, એ ના કરતા હોય ભંગારના ભાવ આલવી હાલી તો સીધા તી ઉભા થાય. સારું કર્યું ભણા ભણો તો અમે બોલવામાં માસ્ટર છે, એટલે ગમે તે કઈ કાકડી તો ખાલી કઈ જ નાખશે. બપોર થાય ને એટલે પછી પૈસા ગણવા જવું છે.
આ બજારમાં કાકડી વેચવા જતા હતા ને કશું ભાવ નતો. અત્યારે શાકભાજીનો ખરા ને કોઈ ભાવ નહીં, પણ અમે વેચવું તો બજારમાં નહીં, ગોમમાં ફરી ફરીને વેચવું છે. જેમ કે દસ રૂપિયા કિલો કાકડી બજારમાં જાય, એના કરતા હોય લોખંડ ભંગારના હાટે કિલો કાકડીના ચાલીસ રૂપિયા, એટલે ત્રીસ રૂપિયા ફાયદો થાય ચાલી લઈએ તોય લોખંડ ભંગાર. એટલે લોખંડ ભંગાર જ લેવું છે, અમે પૈસેથી આલવી નહીં કાકડી. પણ માર માબો જોર આઈડિયા ખોલી લાયા કે ભોળા ના હોય તો વેણી અને હાથ લાડી લઈને નીકળી જા, ધંધો થઈ જાય, એની ચિંતા કરવાની જરૂર. કાકડે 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 કાકડે
ઘેર બેહે કોઈ કશું નહીં થાય. ના હોય ને તો ખેતરમાં જતો બધે ગોમો થઈને અને સીધો ખેતરમાં જ જતો રહું. તે વળી તે દાડાનો જ્યો નહીં. આ વરસાદ આવ્યો પછી કોક જોવું પડે ખેતીમાં. આપણે ખેતરમાં જઈએ ને તો ખબર પડે કોક આઈડિયા શું છે. એટલે ના હોય ને તો મને તો ખેતરમાં જ જવા દે.
કાકડી આય, કાકડી આય, કુણે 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 કાકડી.
એ આ બોલાવું કર્યું તી લે.
ધંધો કર્યો છે નહીં દેખાતો?
ખરા હો સરપંચ ધંધો હારો હો ગયા છે.
ચોમા કાકા ધંધો ખરો ને કર્યા વગર ચાલે એવું નતું. કાકડી વાવી છે આખી બે વીઘા, બજારમાં ભાવ નહીં, દસ રૂપિયા કિલો ગધાડે કૂટાય છે, કોઈ લેવા વાળું નહીં.
હા બરાબર. સો રૂપિયે
ઓ વાહ, એટલે મેં કીધું ના હોય ને તો અમે લારી લાવી દેવા દે.
કરજે કિલો મારી કિલો કરજે.
એટલે શોમા કાકા પૈસેથી નહીં હાલવાની, ભંગાર લેતા આવો.
અરે દસ રૂપિયા આલો ને.
પૈસેથી નહીં, ભંગારથી જ આલવાની છે. નહીં લેતો ભંગાર તો તાર ભંગાર લઈને આવો. ઊભો છું ચોકડી ઉપર, કલાકના બે કલાક ઊભો રહેવાનો છું. પૈસેથી વાત ના કરતા કાકડી.
આમ તો મેઠું મરચું જીરું નાખીને ખોતી યાર.
સોમા કાકા, તમારે જે મસાલા નાખો હોય ને એ નાખજો અને કાકડી બેઠા બેઠા ખાજો. એને ના નહીં, પણ લોખંડ ભંગાર લઈને આવો.
હા કશું વાત નહીં, તો ભંગા ભંગા કોક આલસ્યું લાગ્યું.
ના, અત્યારમાં હજી ધંધો જોવા એવો છો નહીં, જોતા નહીં. હજી તો કિલો કાકડી વેચી નહીં.
બોના તમે કોઈ બજારમાં નહીં વેચાતી નહીં લાવતા, તમારે કપાસમાં જ લાવો છો ને.
એટલે ના જજો, બજારમાં લઈ આવજો. બજારમાં જો તાણે ખબર પડે કે પૈસેથી નહીં હાલવાનું, લોખંડ ભંગારથી જ વેપાર કરવાનો છે.
એટલે પૈસે ચાલો તો એવું ફરક પડવાનો તમને. હા
જેને ખાવી હોય ખાય કાકડી, પૈસેથી નહીં. એ કાકડી કાકડી કાકડી, સોમા કાકા પૈસેથી નહીં મળે, લોખંડ ભંગાર લેતા આવો.
કાકડી ખાવાની તો ઈચ્છા છે. હારું યાર ને. હા કાકડી તો મને જબ્બર મેઠી લાગે છે, પણ આમાં કરવું હું ઘેર ભંગાર તો છે નહીં.
એ કાકડી કાકડી
અને અનુવારી દસ રૂપિયા તો દસ રૂપિયા તો હાલતો નહીં કે ભંગાર સિવાય હાલતો નહીં, કેવું પડે. હે જબ્બર ધંધો હોગી નાખ્યો, પણ કાકરી ખાવી પડશે. કાકરી તો જબ્બર મેઠી લાગે છે અને કાકરી તો ખાવી પડશે, ગમે તે કોક કરવું તો પડશે. પછી જીરું મરચું અને મીઠું બબરાઈને આમ કટકા કરીને પછી ખાવા છે, મજા આવી જાય બાકી કાકરી ખાવાની.
ખરેખર કાલ તો જોર મજા આવી ગઈ હતી. ઓય સરપંચની લેબડી ઈવાના ભેડોય કન જીવણિયાનો ખાટલો ભરાયો તો તે મારા ઓરજે એવા લડ્યા એવા લડ્યા એવા લડ્યા અને કીધું પેલા ભોણાને તો ચાર પાંચ લાકડીઓ એ જીવણિયાએ વાળી દીધી હતી. ખરેખર એવી મજા આવી ગઈ છે ને, ભેગા થઈ રકાબીઓ છાંટતા હતા. ઉભા રહો, હોમાં ઓશો લડી એવા દુશ્મન કરીને મેલી દીધા છે ને, અને મજા આવી જાય છે મન તો. જાણે આવું ગામમાં કોક ડખો થાય ને તાણે રાતે ખાવાનું જ ભાવે છે બોલો. બાકી તો મને જ્યાર સુધી કોકનો ઝઘડો ના કરાવું ને આગો પાછો, ત્યાર સુધી મારા મનની શાંતિ ના મળે. અમુ તો ખરા ને એક આદાનું મર્ડર થઈ જાય ને તો હાથ પગ ભાજી નાખે ને એવા ઝઘડા કરાવવા છે. ગામ વાળાને ભેગા તો બેહવા નહીં જ દેવા. મને એકલા રાખ્યો છે ને તો તમે બધા એકલા રહો, કોઈને ભેગા ના થવા દો. મારી મારીને એકબીજાનો હાથ કાઢી નાખે ને એવું કરી દેવું પડશે. જીવણિયાને કાલ સરપંચને કે ચોર સીધે ચોર હાથમાં આવી ગયો છે એટલે ખાટલો લઈને આજે બેઠો નહીં. નકા ગોબરિયા વાળો રહ્યો ને એ આયા કોઈ ઓછો તો નહીં, ઓછા લાકડે બળે એવો નહીં. આ તો ગરીબ ગરીબ કરીએ છીએ પણ ગરીબ નહીં, આ તો ખબર ધોકા લઈ લઈ હોમાં થઈ જાય છે. કાલે મારા હોમું તોતણીઓ ખાઈ જતા, કાલે મારા હોમું દાદાગીરી કરી જતા કે તું એકન થઈને નીકળે છે, તું જ ચોરીઓ કરે છે. ના હોય તો જીવણીઓ ઘેર નહીં ખેમા બમ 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 કોક ના હોય તો ઉઠાઈ નાખું પાછું કરી નાખ, તાણે મજા આવશે. જીવણિયા તને તો શાંતિથી ઊંઘવા નહીં જ દેવાનો. ઓહો, ગોડાઉનમાં કોશ તો પડી જ છે. જીવણિયા આ તારી કોશથી લોક ખાડા ગોડશે વર.
દેખાતો નહીં તાર સુધી હારું છે ને મારો ઓછો મૂસો અબળી અબળીને ધોકા લઈને હોમો થઈ જાય છે. હા ખો હા ખો જીવનલાલ, તમારી તો ઊંઘ ઉડાડી દેવી છે. ઊંઝે ઊંઘ ના આવે ને એવા કરીને મેલ દેવા છે. સરપંચના ખોળામાં જઈ જઈને બેસી જતા હતા સરપંચના રકાબ્યો સાટવા પેજા પડ્યા હતા. અમુક ખરો ને તું સરપંચને જ ગાળો દે અને તું સરપંચના હંગાથી જ ઝઘડા કરે એવો કરીને મેલ દેવો છે. બધા લોબુ લઈને ના જવાય આ વસ્તુ, નહીં કોઈક ભાળી જાય ને તો લોચા પડી જાય. મારું નામ તો ગામમાં ખુલી જાય ને તો અમે મારા ઓરસા કંટાળેલા છે અને બરોબરના કાયા થયેલા છે કે આ બધો નખરો ખરો ને ખેમલો જ કરે કે આ બધો નાટક જ ખેમલો કરાવે છે. ઘેર તો નહીં જ લઈ જાય દરરોજના જેમ રસ્તામાં શિયોક આવતો જતો છે, જરૂર હે ખબર કરતો જ અને જીવણીઓ ખોળવા બળવા ને કરશે. કોક દાડો એના હાથમાં આવશે તો કોક બીજા અંગાત ડખો થાય. આપણે તો આપણું કોમ જ એર્યું છે. હા પદલતું હોય ને એમાં અંગારો મેલતા જ નીકળી જવાનું. પછી હોક ગમે તેમ ભડકા થતા બે મમરા મેલી અને હેડ ભાઈ હું શાંતિથી નહીં જીવતો તો તમને બધાને શાંતિ શાંતિથી જીવવા દઉં. ગોમ ભેગો થઈ જવા દે અમે.
મારા વર્ષા કેટલા બધા વિલન સારા લોકો. બોલો, હું રોકડા પૈસા કીધું કાકરી લે દસ રૂપિયા, તે ના લે કે દસ રૂપિયા કિલો જાય છે બજારમાં, અને કાકરી કિલો ના લી અને ભંગારના હટવાનું કાકરી આલવી છે. જો કે આ સરપંચ ખરો ને બહુ બનેલો છે, બહુ હોશિયાર છે. અરે ખરો ને ભંગાર ભંગાર કરી કરીને ઘેરા તો ભેગું કરે એવો છે. વર્ષા વિલન તો શું જારે હો, કશો વાંધો નહીં. કોક બાપરું હોય ને એના પણ પૈસા ના હોય ને તો શહેરનું ડબલું એ વેચીને કાકરી ખાય. આમ તો સારું. ઓને પાછા કપામણ તો ઘણી વાઈ છે, પાછું જવાય ને નકર લોચા પર. ઓહો હો હો હો, ભાઈ મેર આવી ગયો. તમારી ઈચ્છા હતી કે કાકરી ખાવાની, તો કાકરી આજે ખાઈ લ્યો. આ ગમે તો શિયો ખરા ને વાય કન કોસ મેં લીન ગયો છે. બોલે આગળ લારી ભેગી કરી નાખું. હેલો સોમા કાકા, હું અહીંથી ના હોય ને તો પાછા જ વળી જાઓ અને કાકરી તમે તાર ગમે તેમ મસાલો નાખીને ખો. કોઈ સત નહીં, કોઈ બાળક પાછા તો અત્યારે તો ડખો થાય એના કરજી. ના ના ના, કોઈ નહીં. સીધો જાઉં ને તે ભોણાનીથી કાકરી લઈને શાંતિથી મસાલા નાખીને ખાવી છે, એ મજા આવી જાય ને. જીરું બારું નાખશે ને એટલે તો.
આ ખેતરમાં જતા આવ્યો ને હવરા ફેરા થોભલી લેતા આવ્યો. આ ડોશી રોજ બોઘા પાર પાર કરે છે. ના હોય તો ડોહા પેલી થોભલી બદલી નાખો, નકર પત્રો બધો ફૂટી જાય. આજ તો ગમે તે થાય પણ થોભલી બદલી નાખવી છે, કશું કરવું નહીં. આ જોજે, આ લગી રે કાઢી રહ્યો હો. હમણાં હાલ બટકે જા થોભલી, અને બટકે જાય ને થોભલી તો આ બધો પત્રો ફૂટી જાય, પાછો નવો લાવવો પડે. અમે પૈસા એટલા તો સીએ ના લાવવાના, નવો તો કોસ બોસ લાવવા દે અને થોભલી બદલી કાઢવા દે.
ના ના, ઘરમાં નહીં મેલી પાછી. કાલ પમદાર પેલો શીલો નાખ્યો તો કેટલા બાર જ મેલી શકો છે. હા, ના હોય જ મીકી છે. આ વૈકન કોચ મેલી હે શીલો નાખી પમદાર. ના કોચ ચો જઈ? હા, મો ખબર પડી, આ ખરા ને નખરોના ભરેલા છે બધા, આ ઓછા નહીં. આ જીવન બધા લોહી પી જશે લોહી. આ ઓનું હું કરવાનું? ઓની લોકઈઓ કરું, ઓની ઠાઠરી ખરા બપોરે ઉપાડે. આ મારું લોહી પી જાય છે લોહી. ઓનું હું કરું હું? આ મારા હાથમાં નહીં આવતો બોલો. આ હાથમાં આવ્યો તો ભણ્યો. હા, બીજું કોઈ નહીં. આ ખરો ને આ ભણ્યો જ નખરો કરી જાય, બીજું કોઈ નહીં. આ એનો મામો શીખવાડતો છે અને વૈકર આઈને નખરો કરી જાય. આજ તો ગમે તે થાય પણ ગોમ ભેગું કરવું છે. અને ભણિયા ખરું ને ગોમમાં રહેવા નહીં દેવો, ના હોય તો એના ગોમ મોકલી દેવો છે. આવો થોડો કોઈ નખરો કરાતો છે? આ કોઈ જીવન મોમો છે તારા? કોઈ નખરો કરી દો, તને શરમ આપી જો શરમ. જાકે ચોરીઓ કરવી હોય તો આ બધો કેટલો મલક પડ્યો છે, આ બીજા મલકમાં જઈને ચોરીઓ કરકે કોઈ જીવનનું ઘર હું પોચું પાડી જો. આજ તો તને મેલવો નહીં ભણિયા, આજે તારી દવા કરવી જ છે. ના હોય તો ગામમાં બધાને ભેગા કરવા પડશે અને કહેવું પડશે આ સરપંચ છે ને એ શીખવાડે છે, બીજું કોઈ શીખવાડતું નહીં ચોરીઓ કરતા. એમ કે ભણ્યો સાથે કોઈ હુકુમ કહેવાનું હોય, કોઈ કશું બોલવાનું એ નહીં, એમ કરીને મોકલે છે ચોરીઓ કરવા. પણ આજે એને છોડવો નહીં, ગમે તે થાય પણ ગોમમાં ભેગો કરો છે ગોમ આખું, અને પછી એને બોલાવે છે સરપંચ ભણ્યા બેવાન.
કાકડી તો ખાવી છે, મારે ભોણો શિકારમ શો કરવાનું હોગવો પડશે. ભલે આજે ભોણો ખરો ને વેપાર કરીને ઘેર જતો ને પછી એના ઘેરથી કાકરી લઈ આવી, પણ આજે લાઈન કાકરી ખાવી એટલે ખાવી. આ સમોકા હોય ને ગમે ત્યારે ઈચ્છા થાય કે આ ખાવું એટલે ખાધા ગણ જ ના, એની ઈચ્છા પૂરી થઈ જ જાય. ઓહો હો, ખરો ખરો ભોણો હોગો જ આવે ઘેર ઉપર એવું લાગે છે. પરી છે ને ભોણા,
શું છે શોમા કાકા?
કાકડી પરી હે ને?
અમે કાકડી તો પડી જાય થોડી થઈ રહ્યા અને થઈ રહ્યા આપણા હેતરમાં વાયેલી છે, ખાલી લાવવાની જ છે.
આ જોજે. હા, તમારા ભાઈ છે, ઘરની જ છે કાકડી.
એમાં તો કીધું શોમા કાકા.
ભોણા તમે પૈસા નહીં આલતા, મુકું લાવો કે તાનો અમે કોસ ઘેર પરી હતી કરવું હું તાર મારો કોઈ શીલા થોડા અમુક ગાલવા છે.
હા ના હા, પણ શોમા કાકા કોશ ના વેચાય, રવા દો, થોભલું ગાલવા થશે.
અમે તારા મમ્મી ભાઈ રસ મારે બેસ્યો છે, મારે શું થોભલો ગાલવા કશું કરવું છે?
ના
એના કરવું વેચી મારવા દે ને. લેજે વજન કરજે, વજન કર, વજન કર.
શોમા કાકા, સાપડું કરવા કોમમાં આવશે. હું તો કઉ છું રવા દો, કાકડી ખાઈ રહો તમે.
વજન છેલ્લું થયું ભોણા?
બે કિલો શોમા કાકા વજન જોઈ લ્યો, જો હોય તો પછી કહેતા ના.
જોયું તમે ક્ષેત્રો તો સો જ. હા,
શોમા કાકા નહીં છેતરતા, કોઈ વાંધો નહીં.
બે કિલો ઉપર નવસો ગ્રામ છે. લે બે કિલો નવસો ગ્રામ કાકરી આલ દે.
તે શું ના કીધું? મેલો તમારે લેવી એવી મેલો, કુણી કાકડી મેલો, બધી કમ્પ્લીટ જ છે શોમા કાકા, એની ચિંતા કરશો નહીં.
હમણાં હું મેલું તો પાછી ભોણાઈ ખરાબ મેલી જો.
મન લાગે બધી આવી જશે કાકરી બોના. હા
કશો વાંધો નહીં, જે આવે તમારે તાર મારા તો ખાલી કરવાનું છે.
ના ના, તારા વેપાર કરી સીધો ઘેર.
થઈ જઈશું માકા,
હા અમુ શાંતિથી બોના જઈને મસાલા નાખીને સોની બેઠા બેઠા ખાવી જ છે.
લઈ લ્યો. અરે શોમા કાકા, તમે તાર ગમે તેટલા મસાલા લાવવા હોય ને એ લાઈન નાખીને ખો બેઠા બેઠા. મારા તો વેપાર કરવાથી કોમ.
ના હોય તો ના હોય તો જોકન ના હોય તો મસાલા ને મરચું ને બધું તૈયાર કરાવી દેવું.
શોમા કાકા જવા દો ને,
હવે જાકુ હતો મને
કશો વાંધો નહીં શોમા કાકા, ચિંતા નહીં. શોમો કાકો વેલા વેલા ભેગા થયા હતા, શાનના કાકડી ખાવું ખાવું કરતા હતા, પણ અમે કાકડી ખાવાનો મેળ આવ્યો. કોઈ વાંધો નહીં, આપણા તો હમું લોખંડ આવ્યું છે ને, કાકડી મફત તો નહીં જાય ને.
ઘેર જવું નહીં. ના હોય ને તો વાયકન હોટલ શાંતિથી કાપીને અને ખાવી છે કાકરી. મજા આવી જશે કાકરી. અને પેલી ઉનાળામાં પાછી કેરી આવે ને એ વખતે મજા આવી જાય, મરચું મેઠું ને બધું નાખીને ખાવાની.
ઓહો શોભા કાકા, શું નીકળ્યા છો?
ઓય શું કરી લે
તમાર તો ઘેર કોઈ છોકરો બોકરો છે નહીં, આટલી બધી કાકડી લાયા છો કે લઈને નીકળ્યા છો?
તમ
આ કના ઓલે લઈને જો છો?
છોકરો હોય તો જ ખોય, આપણે ના ખાઈએ.
શોભા કાકા લાવો કે બે ખાઈએ.
ખાવા તો લાવ્યો છું
ઓહો, તો તો તમારું ભલું થાય, તમારું ખાવા ઓલે જ લાયા છો કે
હું. ના હોય ને હોટલથી ના હોય તો પેલી થાળી લેતો આવું, બરોબર? અને મર અને ચપ્પુ.
હાળી લેતા હો, મરચું લેતા હો, મેઠું એ લેતા હો, ચપ્પુ એ લેતા હો.
હા હા,
વાહ ભાઈ વાહ, મોનો ના મોનો કોકના કપામાં હારી કાકડી બાળી ગયેલા છે શોમો કાકો, ઉપડી ગયા છે તે વેણીને લાયા છે. કશો વાંધો નહીં, આપણા આજનો દાવો ટૂંકો થાય કે ના હોય તો જેટલી ખવાય એટલી ખાઈએ, અને થોડી ઘણી ના હોય ને તો લઈ જાઉં જબ્બામાં ભરીને ઘેર. કારણ શોમા કાકાને તો કોને હાલવાની છે તે ચિંતા. મફતનું મળે ને ઈ કણ ઢીલા નહીં રહેવાનું, ઈ કણ કાઠા જ રહેવાનું. ભલે થોડી વધારે ખવાઈ જાય એનો વાંધો નહીં. બીજું બધું તો બરોબર, પણ કાકડી એક નંબર લાયા છો હો શોમો કાકો. કનાઈ હાથ માર્યો તો <laughs>
ખાવાનું કેમ તારે બધું શું પરાપૂછ કરવાના આવે છે?
તમે મૂળતનબા જેવું પુંદાબા જેવું શીખ્યા ખરા.
જોઈ રાખ, મસ્ત હે.
પેલા કીધું મારા ડોહાની રાળ હતી ગોમમાં, આપણા ગોમમાં કાકડી વધારવા હતી કે, એટલે કે કોઈ ખેડૂત ખરા ગોમના ખાવા જ દાદી કાકડી ખાવા જ દાદી.
ઓવે.
તમે જોવો તો ખેતરમાં બેઠા ને બેઠા રહી.
હા
અને મારા મૂર્તનબા ખરા ને બહુ બુદ્ધિશાળી કે હેડ પુંજા, આજ તો ગમે તે કાકડી ખાધા વગર રહું નહીં.
હા હા,
જોય ખેતરમાં રાતી અને પછી શું કરે ખબર છે?
અને રાતે શું દેખાય લે?
દેખાય ના પણ ભોય આળો તે પેલી બૈડામ કૂચા એટલે મણ મણ વેણી લાવતા.
એટલે એટલે
એ તો ખોય ખોય આખા ગોમનું રાજી કરતા. એમ તમે
આ ઉનાળામાં રાર હોય પાછી કેરીઓ આવી એ વખત.
બધી રીતના છો મા કાકા, છેડી આપણે પાછા ખરા એવા. લેડો મસ્ત મસ્ત કાપો અને હું મસાલો નાખીને બનાવું કાકડી, તમે ખાઈ જાઓ ખાલી યાદ કરશો કે ના ખેમલા જેવો કારીગર કોઈ નહીં. પેલા શોમા કાકા શો દાણા અનાજ હતો,
ડોહા ખરા ને, આ કાકરી કાંગરો ખાઈને જ જીવતા.
હા, ચોમાસું આવે ને એટલે કંકોળો વેન લાવે, કારેલો વેન લાવે, કે વેલા હારા થયો કાકડી વેન લાવે, પછી કોઈ ના ઓબે કેરીઓ થઈ હોય ના મેલે.
ગમે તે છેવટનો બાજરીયો શેકીને ખોય, જારીયો શેકીને ખોય, જપું જ ના.
ડોહો જેવી જિંદગી તો શોમા કાકા ના જીવી શકે ભાઈ. આપણે ચોખ્ખું બધું એ પાછું દવાઓ વાળું નહીં.
અને બધું ચોખ્ખું એ વખત તો.
એટલે તો ડોહા હો હો વર જીવતા, ચોખ્ખું જી ખાતા એટલે. હા, અને અત્યારે
અને રાતે બાર વાગ્યા સુધી તો રમતા હોય ગોમ વચ્ચે ગયરા ગયરા તાને
હો નવાઈ જ નહીં ને. તાણે શોમા કાકા કોઈ શરમ નથી, તાણે બધા ભેગા થઈને રમતા.
કબડ્ડી રમન.
ઓહો, હાફ લઈને મિલે હાફ લઈને ઉતરી જાય એવી છે કે? કરો ચાલુ, હેલો જોઈ લેજો મસાલો બરોબર છે કે નાખ્યા જેવો છે?
મરચું જોઈને આમ તીખું બધા તો નહીં.
ના ના શોમા કાકા, હું બનાવું ને કમ્પ્લીટ જ હોય, કોઈ ખોમી ના હોય.
જોરદાર છે માં,
અમારા ઘરમાં રોટલા ઓછા થતા ને કાકડી વધારે ખવાતી.
બધાને ઘેર ઘેર પૂછ્યું પણ મારે કોઈ કોઈ લઈ નહીં ગયું. હું નક્કી એ થઈ ગયું કે આ ખરો ને આ ભોણિયો જ લઈ ગયો છે. આજે એને છોડવો નહીં, પણ આજે ગામમાં દેખાતો નહીં. મોનો ના મોનો અરે લઈને ઘેર જ જતા રહ્યા છે, બીજું કશું નહીં. સીધો હેડો હેડો ઘેર જવું છે અને જઈને ચાર પાંચ લમણામાં આલી જ દેવી છે. જંપલો મોચો લઈ ગયો તો માર પડે તો ને એવી રીતના આજે જઈને ચાર પાંચ આલી જ દેવી. એનો મોમો હોય તો શું થઈ ગયું, આજે તો છોડવો નહીં. આ જો કે જીવનને બકાવા પેધ્યા છે, ચોરીઓ કરવા પેધ્યા, બીજું કોઈ નહીં.
જોર મજા નહીં આવતી કાકરી ખાવાની.
મસ્ત મસાલો પડે છે મક્કા, ખરેખર વાત જ કાંઈ નહીં.
આ તો એક જાતનો ટાઈમ પાસ હવા જ દઉં કહેવાય.
આજે છોડવો નહીં.
જાજો એ આજે માથાકૂટું જુદી.
અલ્યા દોણા બોણા થઈ રહ્યા છે કહું ના હોય તો બાજરી ઘઉં આપણા ઘેર છે લઈ દો અને ખાવા નાખો.
જીવનલાલ ખાલી બે મૂઢો ભરી દો,
ખાલી કાકરીનો ટેસ્ટ તો કર.
મારે કાકડી નહીં ખાવી.
અમે બે
બે મૂઢો ખાઈ દો એવી બની ખાલી જોઈ લો.
હા તો
તમે બે જણા મારા એકન ચોરી તો નહીં કરી લે. મારા એકન ચોરી થઈ છે, આજે ભોણિયા છોડવો નહીં.
જીવણિયા ઉઠી હવે ભાઈ, બીજી કોઈ વાત નહીં વાતી લે તારા મોઢામાં. હા
હેમાં
મોઢું બંધ કર તારું, ના ખાવા માંડ કાકરી.
લે ખા કાકડી ખા ખા
અલે કાકડી મારા,
હા ખા, ખાલી જો તો જો,
ખા.
અલે કાકડી નહીં ખાવી.
અલે ટેસ્ટ તો કર.
જીવન ખાલી એક તો મોઢા મેલ પછી.
ટાટો પર ટાટો પર કેવી છે
જોરદાર કાકડી હો.
હા ને?
હા, આટલી બધી કોઈ અમે મોકા કમ બે જણા પત્તા બનાવતા નહીં બે.
આપણે ગમે તે પટાવી તો પડશે કે આવું કર્યું.
ખેમા મારા બેહાયો નહીં યાર.
જીવન તું ખાજે, બગાડવી નહીં.
ખા,
હા હા વાહ ભાઈ વાહ હો, કાકડી જોરદાર છો કુણી મોખાણ.
કાપુ બીજી
હમ હમ
અમે બે જણ તો આટલી ખાઈએ કહેવાના નહીં. ખા શાંતિ ખા.
હાલ તો એમ કહેતો હતો કે દોણા ના આવે મારે ઘેરથી લઈ જાઓ. જીવન આ દોણા ખાવાની મજા નહીં ને કાકડી ખાવાની મજા છે.
આ તો એક જાત
ના કહીએ તાર સુધી મોઢું હલે ના, પણ જો એક આદી મોઢામાં જતી રહી ને પાછું બંધ ના કરાય.
હવામાં પડી જ જો.
પણ ખેમા મેં કીધું દોણા થઈ જાય લઈ જાય એટલે કહેતો હતો.
ના ના મજા આવી કે ના આવી?
એવું નહીં.
જોરદાર મજા આવે. હા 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 ખેમા, એ બધું જા દે.
તમ ધરફણ ધરફણ નીકળ્યું તો.
અરે મારે એક ચોરી થઈ જાય છે.
હા
શિકાર શિયો ચોર પેધો છે, ચોરી કરી જાય. પણ આજે ભણ્યા ચોરવા નહીં, ચોર તો રદ છે. હું એમ કહું, કાકડી છે લાય.
હા,
બોનાથી
સરપંચ ને વાઈ છે ને તો વેપાર કર્યો છે તો શું મોકા કોઈ ખીલાયા?
હા,
તારે જતું હું રહ્યું પણ?
અરે મારા કોચ લઈ ગયો.
હે કોઈ અમે રાહુલ વાર ખાડો કરવા લઈ ગયા છીએ.
ઓવા ઓવા. પણ આજે હે ખેમા,
શીખો લાગ્યું.
ના ના.
ખેમા હાથ ગમે તે થઈ જાય, એનું ભોડું ફોડી નાખું, હાથ પગ ભાગી નાખું, પણ આજે એને છોડવો નહીં.
હા જીવનલાલ, લ્યો જવું હોય તો જો, મને એક ફરતા લેતા તો ખાટા ખાટા તો.
આમ ખેમા તમે આખ્યો છો એક ફરતા લેતો છો, પણ આજે એને છોડવો નહીં. આજે એને કાકરીના ગોળી ફાડ્યો કરી નાખવી છે ખેમા. હો
સાચી વાત છે. લે લે લેતો જા.
હા હવે વેપાર કરે ને ગામમાં.
સોમલા, ભણો છો કણ હતો? ના તું ડોશી ઓલે થોડી કાકડી લેતો જાઉં અને એને કેવું છે, બરોબરની ધમકી આલવી છે, મારે કઈ ચોરી કરી હોય ને તો ના કરતો, નકર તારા હાથ પગ ભાજી દઉં. આજે મારી કોશ લઈ ગયો છે, કાલે નહીં ગમે તે કોઈક વસ્તુ લઈ જાય બીજી.
જો જીવન, તને ખબર છે કે તારા એકણ ચોરીઓ કોણ કરે છે? તું આખા ગામમાં ગાળો દઈને ના ચાલે. જો કોક મારા જેવો કંટાળેલો છે, કાકડીએ ખવડાવશે અને જે દાડો કંટાળેલો છે ને એ દાડો બોડુએ ફોડી નાખશે.
પણ ખેમા હું તમને નહીં કહેતો, મેં એને રૂબરૂ ચોરી કરતા બારો છે તોય મોમો નહીં માનતો.
એ કૂટી રહ્યા બધા.
નહીં મોના, કદી નહીં મોના.
આજે જાઉં છું એના ઘેર સીધો હેડ્યો હેડ્યો.
બીજું બધું તો બરોબર છે મા કાકા, પણ કાકડી એક નંબર છે હો, મજા આવી જાય ખાવાની.
હા સર કુની મોકલ મજા જ આવ કાકરી તો મજા જ આવ કે યાર.
જોઈ લાયા, સ્વાધી લાયા,
લે બોના પાંતી બોનો વેચતો નહીં,
એટલે એને વેપાર કરવા લાવે છે.
લે લાવતો નહીં, એના હેતરમાં કપામાં વાઈ છે.
હે સોમા કાકા, લેવા તો જવું પડશે તાણે.
ઓવ
ઘેર ખાવા થાય છોકરો જે દહીં પૈસા આલી દેવું.
તો પણ રાતી રાતી પરી જઈએ.
એ એ શરમ એ નહીં આવતી તમને તો.
ઈ શું પૈસા ખર્ચવાના આવું છે તન?
અમુ આની શું વેલ્યુ? દસ રૂપિયા ગજારે કૂટાય છે, આની ચોરી કરી શું મળવાનું છે?
દસ રૂપિયા મળતી હોય કે રૂપિયા જ મળતી હોય, પણ પેલી મજા આવે હાથે લાઈન ખાઈએ ને.
સોમા કાકા, ના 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 સોમા કાકા, આપણે પૈસેની લાઈન કહીએ ને એવા માણસ છીએ. અને ચોક વધારે ફાયદો થતો હોય ને દસ લાખ, પાંચ લાખ, પચાસ લાખ, કરોડ રૂપિયા તો ચોરી કરાય.
કશો વાંધો નહીં.
નહીં પકડાઈ જઈએ તો આબરૂની પથારી ફરી જાય કે કાકડી ખાવામાં.
અને પાછો સરપંચ વળી કોક બીજું લઈ જાઓ, આપણે માથે પાછો ભરે કે તમે જ રોજ લઈ જાઓ છો.
તાણ આપણું કામ થઈ ગયું.
બસ નહીં ખાવી?
ખાવામાં બસ બસ, મારે નહીં ખાવી એમ
હા રે, હું તો બેઠો બેઠો ખાઉં તા ને.
કહેતા હોય તો છોકરો ઓલે બે લઈ જાઉં
અરે બે ની ચાલ લઈ જા ને હું.
બધી જ તાર હું કરજો. હાલ લેવડો તાન જઉં.
હા રે હો.
હો એ હા
શાંતિથી ખેમાન જવું હોય તો જાય, પણ મને બેઠા બેઠા શાંતિથી ખાવા દે. ભલે બપોરે નહીં ખાવું એ ચાલશે, પણ કાકરી ખાઈને તરાઈ રહું.
લેવડો, આપણું કામ તો થઈ ગયું કે પેલા પેટનું પછી શેઠનું. અમુ વાંધો નહીં, ત્રણ ચાર લીધી છે તે છોકરાને ખવડાવી દો. અને પેલો વળી બુદ્ધિનો બારદોન બુઠ્ઠો, હું ઈકણીઓ નાસીને આવ્યો છું કોચ અને નીકળ્યા છું ગામમાં ખોલવા માટે. બરોબર છે, પણ હો જતો ભણિયા પાઈને હો બે ચાર વળગાડી જતો હો મોટો ડખો થતો. આપણો તો આપણું કામ થઈ ગયું છે કે સોમા કાકાનું હોભળતો તો ના કહેવાય કે સરપંચ ના કાકડીની ચોરી કરવા જઈએ, નકર પાછા કહી દે એવા છે. ના હોય તો હોજને મને એકલા જોક પડતાનો પડી જવા દે ને, એટલે હગે વાલે બધા મોકલાવતા ફાવે કે ના હોય તો અમે ઘર ભેગો થઈ જવા દે. ઓ લડ્યા જતા બધા.
આમાં જેટલો વેપાર છે ને એટલો લઈને ગયા. કાલની વાત કાલ. જેટલી કાકડી લાવ્યો તો ઘણી વપરાઈ જાય, ઘણી વપરાઈ જાય, પણ ભંગાર તો એટલું ભેગું થાય છે ને. કયો છે હે જીવણિયા, વહેલો આવતો તો ટાઈમ નહીં મારો ઉભું રહેવાનો.
અરે ભોણા ઉભો તો રહે, મારા કાકડી લેવી છે.
એટલે વેપાર થઈ ગયો જીવનલાલ, અમે કંટાળો છું, આખા દાડાનો ઉભો હતો.
ભોણા ઉભો રહે કે લેવી છે મારા કાકડી.
જીવનલાલ વહેલા આવતા હોય, આખા દાડાનો ગામમાં ઉભો રહ્યો હતો.
ભોણા મારા કાકડી લેવાની છે, શું ભાવ છે કે જે?
પૈસેથી નહીં હાલતો જીવનલાલ, લોખંડ બંગાળ લઈને આવો, કાકડી જોવો એટલી મળી રહ.
ભોણા ગમે તે કર, પચાસ રૂપિયા લે પણ મને કાકડી આલી યાર.
જીવનલાલ કાકડી તો જોયા જેવી નહીં, કાકડી તમે લઈ જાઓ, લોખંડ બંગાળ લેતા આવો.
ભોણા કાકડી તો જોરદાર છો, આ તમે કાકડી લાવો છો ક્યાંથી?
જીવનલાલ કાકડીમાં ખોમી નહીં જોવો, કુણી મખણ જેવી છે.
હા એટલે તો કહું છું.
મરચું મેઠું જીરું ભભરાયું હોય ને અને બેઠા બેઠા ખાધ્યું હોય ને તો બે ઘડી દિલ ખુશ થઈ જાય તમારું.
હા એ બધી વાત સાચી છે ભોણા, પણ કાકડી લાવો છો ક્યાંથી તમે?
જીવનલાલ બે વીઘા કપાસમાં વાઈ છે.
બે વીઘા કપાસમાં
એક ઓળ કપાની પાછી કાકડીની ઓળ, એક ઓળ કપાની પાછી ઓળ કાકડીની, આવી રીતના વાહી છે.
તાર તાર મોમાએ તું કદી કીધું નહીં કે અમે કાકડી વાય છે એવું?
જીવનલાલ મફત કોઈને નહીં હાલવાની, નહીં વેચાય તો ચાલશે, ઘેર પડી રહ, બાકી મફત કાકડી કોઈ નહીં હાલવાની.
ભણા મારા ડોશી ઓલે અરે મફત ત્યાં કહું પૈસા આલો ને.
પૈસેથી નહીં, લોખંડ બંગાળ લેતા આવો.
અમો લોખંડ ભંગાર હું સાથી લાવો?
લેવી છે કઈ આડું, આખા દાડાનો કંટાળ્યો છું, હજી તો ખાવાનું છે.
ભણા આવું છે
હા નહીં દેખાતી જીવનલાલ કોચ છે તમે. એટલે જીવનલાલ લાફવાનો મેલ્યો.
મને એ વાત કે કા હું છે
અલ્યા જીવનલાલ ખાડા કરવા માટે કોચ છે. એ આ બે લાફા ના મેલ્યા જીવનલાલ,
આ કોશના મેલા બે લાફા, આ કોશ કરીને મારી.
એટલે કોચ એટલે કોચ મેલ દો.
એ અડતો ના, આ કોશ મારી છે.
કોચ તમારી હોય તો હાટા કાકડી આલી છે, અઢી કિલો કોઈ મફત કોચ નહીં લીધી. મેલ દો.
અરે મારા ડોશી ઘેર નહીં અને સાથી કાકરી થી આલી હોય. એ ભણિયા આ કોશ કરીને મારી જ છે.
જીવનલાલ આ તો ભંગારનો ધંધો છે, તે ગમે તે વસ્તુ આવે મારે તો લેવી પડે. તમારી એવી નક્કી છે કે આ કોચ મારી છે, નોમ લખેલું છે
અરે નોમ નહીં લેશેલો પણ હું ઓળખું આ કોશ મારી જ છે.
એટલે જીવનલાલ ઉભા રહો, ઉભા રહો, પેલા કોશવા મેલો આલી દઉં, કાયદેસરની કોચ આલું છું. હો લાફા ના મેલ્યા.
આ કોશ ના
હા એટલે હું લાવ્યો છું, હું લાવ્યો છું કોચ, હું લાવ્યો છું કોચ.
એ તન મી આલી છે.
જીવણિયા આ લાફા મેલ્યા ને એ મેલ્યા, આજે હું જતો કરું છું. જો માર મોમો હોત ને તો બે ના સો લાફા મેલો તન. આ તારો બાપો સોમલો ટોપી ખરો ને, આ એની કોઈ સૈરો કોચ લઈ અને કાકડી લઈ ગયો છે અઢી કિલો હાટમ તોલી ના આલી છે, કમ્પ્લીટ એ કમ્પ્લીટ.
હા અલે ભોળા પણ મારી કોશ છે.
કોચ તારી હો રહી, લાફા હના મેલ્યા, કોચ પૂંછડામાં પેઈ જઈ જીવનલાલ.
પકડી લ્યો. હાટા કાકડી આલી છે, કોશ કોઈ મફત નહીં લીધી. અને કોશ લેવી હોય ને તો સોમલા ટોપી લઈને આવવાનું ઘેર. આપણા કોઈ કર રસ્તામાં કોશ ખરી ને કોશ નહીં મળે, બે બૈડામ પડશે કોશો તમોન.
કશો વાંધો નહીં,
બાકી જો તો પાવર કરતા ના, ચોખવટ બંધ.
પણ આ કોશ કરીને મારી જ છે.
લેવી હોય તો આવી જવાનું ઘેર, નકા કાલે ગાડી ભરાવ ને બંગાળી એટલે જતી રહે ભેગી.
અરે હું આવું છું હાલ એટલે.
મારે તો આટા હોમી કાકડી આલી છે, કોઈ મફત કોઈ નહીં આલી જીવનલાલ.
અરે પણ ભણા કાકડીના પૈસા જે થાય હાલ દઉં.
તમે ઘેર આવવાનું હોય કણ કશું ના મળે, કીધું તો ખરા જીવનલાલ.
આ સોમલો ટોપી ઓછો છે, મારી કોશ હાલ દીધી અને મને કાકડી ખવડાવી. આજે એને છોડવો નહીં, લઈ સીધો સરપંચના ઘેર જવું પડશે, તાણે જ મારી કોશ હાલશે ને કિમનમ નહીં હાલે. અરે પાછા.